દરેક વ્યક્તિ જે પ્રકાશ તરફ પીઠ ફેરવે છે, પછી ભલે તે બાળક હોય, યુવા હોય કે વૃદ્ધ, તે તેનો પોતાનો કાળો પડછાયો જ જુએ છે. ધર્મથી દૂર, ગ્રહોના પ્રભાવથી દૂર, ભાગ્યથી દૂર વ્યક્તિ ન તો સફળતા પ્રાપ્ત કરી શકે છે, ન તો સારા માધ્યમથી મેળવેલી કીર્તિ જાળવી શકે છે. મિત્રો, જેઓ ક્યારેય પાણીમાં પ્રવેશ્યા જ નથી તેઓ કેવી રીતે જાણશે કે તરવું કેમ? જેમની પાસે દ્રષ્ટિ જ નથી તેઓ આ જીવનનું ચિત્ર કેવી રીતે જોઈ શકશે? આ જ રીતે ભૂતકાળમાં તમને ગ્રહોનો સાથ જ નથી મળી રહ્યો તો કેવી રીતે સફળ થઈ શકશો? મિત્રો, ભૂતકાળ પાછળ ફરતો નથી, પરંતુ ભવિષ્યની સવારી તમે ચોક્કસપણે કરી શકો છો. જેમ એક નાનો દીવો જ્વાળા બની જાય તો તે આખે આખા જંગલને નષ્ટ કરી શકે છે, તેવી જ રીતે જો તમે આ ત્રણ મહિનાનો લાભ લઈ શકો તો તમે આખા વિશ્વ પર પ્રભુત્વ મેળવી શકો છો. આજે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ બે હજાર ચોવીસ ધનુ રાશિ માટે કેવા રહેશે, કેવી સિદ્ધિઓ મળશે, બેમિસાલ અભિવ્યક્તિ દ્વારા કેવી રીતે ઈચ્છાઓ પૂર્ણ થશે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. જેમ જેમ ફેબ્રુઆરી મહિનો શરૂ થશે, તમે ન્યાય, કાયદો અને વ્યવસ્થાના સિદ્ધાંતો સાથે તાલમેલ દર્શાવવાનું શરૂ કરશો. તમારા સમજદાર પગલાં તમને નાણાકીય ઊંચાઈઓ તરફ લઈ જતા હોય તેવું લાગશે. તમે તમારા વ્યવસાયમાં થતા નફા દ્વારા તમારા ભવિષ્યને ઘણી હદ સુધી સુરક્ષિત કરશો અને આ સુરક્ષા પૈસા અને સંબંધો બંનેના સંદર્ભમાં હોઈ શકે છે. અને આમ પણ શુક્ર તમારા બીજા ભાવમાં બેઠા છે, તેથી તે બેરોજગાર લોકોને રોજગારીની તકો પ્રદાન કરશે. જીવનથી નિરાશ થયેલા લોકોને નવી આશા આપશે. રોજિંદા કામમાં પ્રગતિ થશે. જેઓ વિદેશમાં નોકરી કરવા માંગે છે તેમના માટે પણ દસમી ફેબ્રુઆરીથી ઓગણત્રીસમી માર્ચ સુધી ઘણી મોટી સંભાવનાઓ બની રહી છે. મિત્રો, શુક્ર એ બ્રહ્માંડના એક એવા દેવતા છે જેને આપણે આપણા હાથમાં હીરાના રૂપમાં ધારણ કરીએ છીએ. તે ધન આપનાર છે. આ પૃથ્વી પર તેનું ખૂબ જ મહત્વ છે. તેથી નાણાકીય દ્રષ્ટિકોણથી તમે ફેબ્રુઆરીમાં મોટી સફળતા હાંસિલ કરવાનો પૂરો લાભ લેશો. ધન સંબંધિત કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તેનો અંત આવશે. જો તમે પૈસાના ઓછા પ્રવાહથી ચિંતિત હતા, ભૂતકાળમાં તમે સતત કામ કરતા હતા, પરંતુ થોડા મહિના માટે તમારે નોકરી છોડી દેવી પડી હતી.
વધતા ખર્ચને કારણે પૈસાની ચિંતા વધી રહી હતી, તો આનાથી તે સમસ્યાઓ દૂર થશે, કારણ કે આ સમય જીવન જીવવાના તમામ પાસાઓ અને જીવન જીવવાની રીતોની પ્રગતિ અને વિકાસનો છે. તમને માત્ર સારી નોકરી જ નહીં મળે, પરંતુ તે નોકરીમાં સ્થિરતા પણ આવશે. અને જો તમે કારકિર્દી બદલવાનું જોખમ પણ લેવા માંગતા હો તો મને લાગે છે કે તમારી નવી નોકરીની શોધ ચોક્કસ પૂરી થશે. મિત્રો, એક સમય એવો હતો કે જ્યારે સરકારી ક્ષેત્રમાં કામ નહોતું મળતું, તો બિન સરકારી ક્ષેત્રમાં તો જવા જ દો, પરંતુ હવે જો તમારી પાસે ડિગ્રી છે, નોકરી શોધી રહ્યા છો, ખાસ કરીને જેઓ મેડિકલ, ફાર્મા, વકીલાત, એકાઉન્ટિંગ સાથે સંબંધિત છો, તો મને લાગે છે કે તમારો તમારા દિવસ બદલવાના છે. તમે અભ્યાસ સંબંધિત કોઈ મોટી સફળતા પણ મેળવી શકશો. જો તમે સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હો તો તેમાં પણ તમને સફળતા મળશે. બીજી બાજુ બુધ ગ્રહ પણ વીસ ફેબ્રુઆરીથી તમારા કર્મભાવમાં હાજર રહેશે, તેથી તે તમારી ભાવિ યોજનાઓ અને પ્રોજેક્ટને સારી શરૂઆત આપવામાં મદદ કરી શકે છે અને તે માર્ચ સુધીમાં શરૂ પણ થશે. ધંધાની વાત કરીએ તો તે પણ વીસમી ફેબ્રુઆરીથી નફો આપવાનું શરૂ કરશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમને એવું લાગતું હતું કે તમારી કંપનીમાં કોઈને કોઈ પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે, કોઈ પણ કારણસર પૈસા ખર્ચાઈ રહ્યા છે, તમે વિચારમાં પડી ગયા હતા કે આટલી બધી યોજનાઓ સાથે આટલી મહેનત કરી રહ્યા છો તેમ છતાં કેમ નુકસાન થઈ રહ્યું છે, તો આ સમયગાળા દરમિયાન નફો મળવાનું શરૂ થશે. જો કોઈ યોજના લાંબા સમયથી અટવાયેલી હતી તો તે પણ ફરી સક્રિય થશે. કોઈ જોખમી વ્યવસાયમાં નાણાં રોકવા માટે પણ ચર્ચાઓ શરૂ થશે. તમને ફક્ત તમારા સાથીદારોનો સહયોગ જ નહીં મળે, પરંતુ વરિષ્ઠ અધિકારીઓનો પણ પૂરો સાથ મળશે. અને આમ પણ પચીસમી માર્ચ બુધ ગ્રહ તમારા પાંચમા ભાવમાં પહોંચશે, તેથી તે તમને વિદેશ પર જવાની તક આપશે. કંપનીના સારા પરિણામો તમારા માટે નવા સોદા કરવા માટેની તકો પૂરી પાડશે. ધનુ રાશિના લોકો, જો આ ત્રણ મહિના દરમિયાન તમે છેતરપિંડી કરનારાઓ અને અધવચ્ચે છોડી દેનારાઓ સામે સતર્ક રહેશો તો તે તમારા અંગત સંબંધોની સાથે સાથે નાણાકીય સંબંધો માટે પણ સફળ સાબિત થશે અને તમને માનસિક શાંતિની સાથે પારિવારિક શાંતિ પણ પ્રાપ્ત થશે. મિત્રો, જો આ સમયે તમે કોઈ યોજના માટે ભંડોળ એકત્રિત કરવાનું વિચારી રહ્યા છો, તેને સ્થાનિક સ્તરે એકત્ર કરવા માંગો છો અથવા કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનો ટેકો પ્રાપ્ત કરવા માંગો છો, તો તે તમને માર્ચ મહિનામાં ચોક્કસપણે મળશે.
જો તમે કેમિકલ ફેક્ટરી, ડેરી પ્લાન્ટ અને સોફ્ટ ડ્રિંક વગેરે સાથે જોડાયેલા છો, જો તમે આઈસ્ક્રીમ પાર્લર, કપડાની દુકાન અથવા તો એમ્પોરિયમ સાથે સંકળાયેલા છો, મશીનરી ઉદ્યોગમાં કામ કરો છો, તો ત્રેવીસ એપ્રિલ પછી તમે સમૃદ્ધ થશો, કારણ કે મંગળ ગ્રહ ત્રેવીસ એપ્રિલે તમારા સુખના ભાવમાં પહોંચશે અને તે નિયમિત રૂપથી લાભ અને ભાગ્યની તકોને વધારી દેશે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમે તમારા લગ્ન જીવનને બચાવવા અને પ્રેમની ઊંચાઈ ઉપર લઈ જવા માટે શું શું કર્યું છે. અમે એ પણ જાણીએ છીએ કે તમારા માટે પ્રેમ કેટલો મહત્વપૂર્ણ છે. એટલા માટે જ્યારે અગિયાર ફેબ્રુઆરીથી પ્રેમનો કારક શુક્ર તમારા પરિવારના ભાવમાં પહોંચશે, ત્યારે તમારા પરિવારમાં મોટા પાયે કેટલા શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે અથવા તમારા નાના ભાઈ બહેનના લગ્ન પણ થઈ શકે છે. ફેબ્રુઆરીમાં શુક્ર તમારા બીજા ભાવમાં રહેશે અને એકત્રીસ માર્ચ પછી તે તમારા ચોથા ભાવમાં આવશે, તો તે તમને ચોક્કસપણે આરામની તક મેળવવામાં મદદ કરશે. મોજ મસ્તી અને તમારા પ્રિય પ્રત્યે તમારું આકર્ષણ વધારશે. તમને લાંબા અથવા તો ટૂંકા પ્રવાસ પર જવા માટેનો અવસર મળશે. તમને તમારા પરિવાર તરફથી ટેકો અને શક્તિ મળશે. મિત્રો, હું વારંવાર સમજાવું છું, કુંડળીમાં ઘણા એવા દુર્યોગો રહેલા હોય છે જે તમારી ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, તેને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જાણો, તેને સમજો, નિવારણ કરો અને આગળ વધો, કારણ કે કેટલાક સારા યોગો પણ હોય છે જે તમને સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે. ધનુ રાશિ ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ બે હજાર ચોવીસમાં આટલું જ. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.